કરીએ અદાણીના દમનની. અદાણીએ કંઈક લોકોના રોજગારો છીનવી લીધા, કંઈક લોકોની જમીનો છીનવી લીધી, કંઈક લોકોના ગૌચર, ગાયોના ગૌચર એણે છીનવી લીધા. કંઈક પ્રકારની જે ધાર્મિક બાબતોની વાત કરીએ, લોકોની વાત કરીએ, નાના મોટા ખેડૂતોની વાત કરીએ, એવા કંઈક લોકોના ભોગ લીધા, કંઈક લોકોની જમીનો પડાવી, એના કંઈક જંગલોના નાશ કર્યા. હસદેવ જંગલ હોય કે બીજા અન્ય કેટલાય જંગલો છે, એણે તો આપણા ભારતથી બહાર નીકળીને ઓસ્ટ્રેલિયા જેવી જગ્યાએ પણ કોલસા માટે ખૂબ મોટું દમન કર્યું. એને આખા ભારતની અંદર, આખા વિશ્વની અંદર હાહાકાર મચાવ્યો અને 14 ડિસેમ્બરના અત્યારે ધર્માત્મા બનવા માટે એક કાર્યક્રમ કર્યો છે, શ્રીમદ ભાગવત કથા. શ્રીમદ ભાગવત કથા એટલે શ્રી કૃષ્ણનો મહિમા કહેવાય અને શ્રી કૃષ્ણને સૌથી જો વહાલી હતી તો એ ગાય હતી અને એ ગાયને આ લોકોએ જમીનો નથી રહેવા દીધી, ગૌચરો નથી રહેવા દીધી. અને કૃષ્ણના ભાઈ બલરામ હતા, જે કિસાનોના અત્યારે મસીહા કહેવાય, એના ભગવાન કહેવાય, એ બલરામના જે વંશજ છે અને એવા જે તમામ ખેડૂતો છે, ખેડૂતોની જમીનો પણ આ લોકોએ કબજા કરી લીધા છે. આટલી હદે તાનાશાહી કર્યા પછી આ લોકો આજે પોતાને ધર્માત્મા સાબિત કરવા માટે જ્યારે આવી કથાઓ કરતા હોય ત્યારે તમામ લોકોએ આવી કથાઓનો પણ વિરોધ કરવો જોઈએ. આપણે માત્ર અહીંયાથી ટિફિન લઈ અને અદાણી સુધી જવા પૂરતા રહી ગયા છીએ. આપણને ફેફસા અને કેન્સર જેવા અનેક રોગો આ એ લોકોની જે કંપનીઓ છે એના કારણે, અદાણીના પ્રોજેક્ટોના કારણે આપણને થઈ રહ્યા છે. બાજુમાં મહાશક્તિ કંપની હોય કે આસપાસની બીજી ઘણી બધી એવી કંપનીઓ જે પ્રદૂષણ ફેલાવી રહી છે. મને લાગે છે કે તમારા લાખાપર ગામની અંદર તમે નરિયા અને ધાબા ઉપર પણ જોવો, જ્યારે મહાશક્તિ કંપની ચાલી હતી ત્યારે એના જે કોલસાનો આપણા ઉપર અહીંયા કને ઘરો પર આવતો હતો, એ જ રીતે અંદર ફેફસા અને આપણા શ્વાસ નળી વાટે અંદર જતો હતો. એવી જ રીતે અદાણી વિલમાર હોય કે અદાણીના બીજા લિક્વિડ પ્રોજેક્ટો એટલા બધા છે જે આપણા મુન્દ્રા માટે અને મુન્દ્રા તાલુકા માટે ખૂબ મોટો એક વિસ્ફોટ કરી શકે એટલા જથ્થામાં ત્યાં લિક્વિડ અને ઘણા બધા એવા પ્રકારની વસ્તુઓ ત્યાં સાચવીને બેઠા છે. ત્યાં અદાણી અને આપણે જ્યાં બેઠા છીએ અદાણીના કારણે એક જીવતા જાવતા અણુબોમ્બ ઉપર બેઠા છીએ. આટલા બધા અત્યાચારો થાય, એમને સાંઘી સિમેન્ટ હોય, એસીસી હોય, એવી જે કંપનીઓને ખરીદી અને એના પછી એના જે એમ્પ્લોય હતા એ લોકોને પણ દમન કર્યા, એને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લઈ ગયા. એવી જ રીતના એની પાસે 15-15, 20-20 વર્ષથી જે લોકોએ નોકરી કરી, વફાદારીથી નોકરી કરી, એવા તમામ લોકોને એમણે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર મૂકી દીધા. અનેક લોકોના, અનેક વેન્ડરોના પૈસાઓ ખાઈ ગયા, દેશને લૂંટી લીધો.
કરજામાં નાખી દીધો. અને આજે જ્યારે ધર્માત્મા બનતા હોય આટલા બધા અત્યાચારો પછી, ત્યારે હું મારા શ્રી કૃષ્ણને પણ એ વિનંતી કરીશ કે તમે પણ જે આ પાપ વધી રહ્યું છે આ ભારતની ભૂમિ પર, આ મુન્દ્રા તાલુકા અને કચ્છના વિસ્તાર ઉપર જે અદાણી, અંબાણી અને અન્ય પાવર ગ્રીડ જેવી જે કંપનીઓ દ્વારા જે દમન થઈ રહ્યું છે, એ દમન માટે તમારે જન્મ લેવો પડશે, નહીં તો કોઈક એવા અવતારી પુરુષોને મૂકવા પડશે જેના કારણે આ આખે આખું દમન છે એ દમન રોકી શકાય અને આવા જે રાક્ષસો અત્યારે દાનવો જે કહી શકાય એવી દાનવો જેવી કંપનીને પણ આ વિનાશના માર્ગેથી પાછી વાળવી પડશે. એવું હું મારા પરમાત્માને, મતિયાદેવને, તમામ દેવોને હું પ્રાર્થના અહીંથી કરું છું કે આ લોકોને સદબુદ્ધિ આપજો અને હું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીશ કે આ લોકોને સદબુદ્ધિ આપજો. જય હિન્દ, જય ભારત.